ઘોઘંબા તાલુકામાં બિરસા મુંડા સર્કલ ઘોઘંબા બાજુ આવતા તરફ એસએસ વરિયા હાઈસ્કૂલની પાસે બહારના લોકો કાચી દુકાન બાંધીને રહેતા હતા. કપડાં, ચાદરા તેમજ અનેક જાતના કપડાની દુકાનના વેપારી હતા. ત્યારે રાત્રિના સમયે ડમ્ફર ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં સ્ટેરિંગ કાબુ ગુમાવતા મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. રાત્રિના સમયે સોમવારે આ બનાવ બન્યો હતો. જો આ બાઇક પણ પૂરેપૂરું તૂટી ગયું છે ને એક ભાઈ ઈજાગ્રસ્ત થયા છે અને મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું છે. ઘોઘંબા એસએસ વરિયા હાઈસ્કૂલની જોડમાં પૂરેપૂરું ઝૂંપડું તૂટી ગયું છે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.